નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કપરાડા તાલુકાના નાના પોંઢા હાઈસ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે આયોજિત રક્તદાન કેમ્પ માત્ર ઉજવણી નહીં, પરંતુ માનવ સેવાનો પ્રેરક સંદેશ છે. સાથે જ તેમણે સ્પષ્ટ કર્યું કે લોકોમાં રક્તદાન અંગેનો ભ્રમ અને ડર દૂર કરવો જરૂરી છે, કારણ કે દાન બાદ શરીરમાં નવું રક્ત બને છે અને આરોગ્ય પર કોઈ પ્રતિકૂળ અસર થતી નથી. રક્તદાતાઓને વિવિધ દાતાઓ દ્વારા ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે કપરાડા તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ મિતેશ પટેલ સહિત શિક્ષકોની ટીમ તથા વિવિધ સંગઠનો ભારે મહેનત ઉઠાવી હતી.